કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ખેડૂભાઈ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું કાળા તલના બજાર ભાવ. આજની તારીખ 13/11 બુધવાર. એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જોઈએ આજે કાળા તલના બજાર ભાવ. વિડીયોમાં બન્યા રહેજો. અમરેલી 2740 રૂપિયાથી 4090 રૂપિયા. રાજકોટ 2900 રૂપિયા અને 60 રૂપિયાથી 3950 રૂપિયા. સાવરકુંડલા 3500 રૂપિયાથી 4000 રૂપિયા. જુનાગઢ 2500 રૂપિયાથી 2500 રૂપિયા. વાંકાનેર 3500 રૂપિયાથી 4000 રૂપિયા. કાળા તલની વાત કરીએ તો તલમાં બજાર ભાવ સારા અત્યારે મળી રહ્યા છે. વિસાવદર 2825 રૂપિયાથી 3231 રૂપિયા. બાબરા 3230 રૂપિયાથી 3400 રૂપિયા. બોટાદ 3655 રૂપિયાથી 4075 રૂપિયા. કોડીનાર 2900 રૂપિયાથી 3595 રૂપિયા. જામનગર 1900 રૂપિયાથી 3640 રૂપિયા. મહુવા 3600 રૂપિયાથી 4901 રૂપિયો. આ હતા આજના કાળા તલ બજારના ભાવ. આવા નવા બજાર ભાવ જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને કોમેન્ટમાં જરૂર બતાવજો વિડીયો કેવો લાગ્યો. ત્યાં સુધી ખેડૂત મિત્રો, જય જવાન, જય કિસાન.